હા, તો ડોશીએ મોકલ્યો હો મારા કંકોડા વેણવા કે જો કંકોડા લેતો કે બપોરે શાક બનાવીએ. કેતો તો લી ડોશી કેતો તો કે તળાવની ભરાઈ જશે ને આપણે બધું પાણી જતું રહેવાનું હે. આ જોઈને આવ્યો, આખું ગંડારું ભરાઈ ગયું આપણું તો. અને આ જીવો ટ્રેક્ટરો બેક્ટરો લઈને આવે, જો ચીરા પાડે હેડે એવું તો મેલતા જ નહીં. આ મારા કાર ઉઠીને ગાડી લઈને આવવું હોય તો શું કરવાનું? અને આ તળાવનું પાણી અમને નહીં બહાર આવી ગયું તો બધું ભરાઈ જવાનું હોય. કેતો તો ડોશીને કે પેલા પેલું બધું હરખું કરી લઈએ પછી કંકોડો બંકોડો. હા, કે જો કંકોડો લઈ આવો. અરે તારી વેલો મેલો હું લેવા આવી જતો હે. ઓ ડુંગરબા,
ઓ શાંતિ, તમારે કેવું?
કેવું હે? આમ ઉપર જોઈને હું વિચાર કરા
લે કોઈ નહીં, અમારે તો ભૂડા ચાયડા પોણી જ નહીં રહેતું.
ચાલ
યો ગયો ડાચીલો પેદા થયો ને તે તલાવ છોડી મેલો.
એવું કરે તે માટે બધું ભરાઈ ગયું હે.
તાને ફૂડો તમારે હારું હો, ઊંચાડું હોય તે ભરાઈ જાય તમારે.
એટલે નેચારું એટલે ભરાઈ ગયું હો. તમા ઊંચારું તમે બધું નેચાઈ ગયું.
અમારે તો બધું, આમાં તો કોક તોડીને જવા દે બધું.
એ ગોગા બાપા દીવા ભરવા આવ્યા હતા?
ઓહો,
અરે હું કહેતો હતો
આ ચાયડા પાણી જોવા દે તો થયું હોય તો કોઈ ઢરું લઈ લઉં ને ડોગે રોપી નાખું.
એવું હોય?
તાને હા,
હું કહેતો હતો આ પેલો કંકોડો ચોય આટલા હોય તો બતાવો ને.
કંકોડો.
પેલી ડોશી કે લેતા કે બપોરે આપડે
એટલે આ કંકોડો તો બહુ સારો, ડાયાબિટીસ બાયાબિટીસ થઈ હોય ને તો બધું કંટ્રોલમાં રહે.
એટલે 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 શું થાય?
આ કંકોડો ખાવાય કડવાશથી ડાયાબિટીસ જે થઈ હોય ને આપણો, એ કંકોડો ખાઈએ એ સારા માટે.
એટલે એ શું કહેવાય આ ડાયાબિટી? એટલે પેલું આમ દુખાય રહ્યું એવું હોય?
હા, ડાયાબિટીસ. હમ
મને એક કેરમ લાય બર હતો એવું થાય
એટલે કેરમ લાય બહાર નહીં, ડાયાબિટીસ ડાયાબિટીસ.
એવું?
હા
આ પેલું આમ પેલા પંપ ખેંચે હોય રહ્યું, પંપ વાળું એના મટી જાય તો આ ડોક્ટર ને કે ઘેર ઘેર કંકોડા વાવે નહીં લે, ખોટા પંપ આલ્યા વિના.
હા હા. એટલે આ કંકોડો ઘરે વાવા ના પડે, ખેતરમાં જરા લોટ પડ્યો, વેણવા જવાની જરૂર છે ખાલી.
તમે ખાઓ એની શાક?
હોવ, હું તો જો અભી હાલ જ વેણીને ડોસી બે ઘરે ગઈ બનાવીને ખાઈ.
અરે તારી અરે હલા વેલા આવો કે ચાર ઉપર આવો?
વેલા આવો વેલા, તલાવડી પર હ, જો તલાવડી પર હ.
હા, આ વાડે
ઓવો
આ અહીં લાયા તમે તો આટલું શાક થઈ જાય?
ઓવો, હા, આટલું તો બહુ થઈ ગયું બધું.
અરે એક કંકોડું એક જણના એક ભાગ આવો.
હમ
હા, કે પોળ કાપવું પડે?
ચાર ટુકડા કરવા પડે.
ઓહો, એવું હોય?
તમારે જો વેણવા હોય તો અહીંયા
મને આ ખબર જ નથી. અને ડોશીએ કીધું કે તમે કંકોડો ખાધેલો? હું કોઈ ખાધેલો જ નહીં પણ દેખેલો હ. કે જો ખાઈ કંકોડો લેતા હું શાક બનાવું.
જો લેતા હો કંકોડો.
મારા ડોશી જબરું બનાવો, મસાલા મસાલા નાખી.
શાંતિ હું બેહું છું, આરામ કરું લેતા ને.
યાર ને હંગાતી યાર હું એ રહ્યો મય વાદમાં યાર બીક લાગે પેલું આમ ખલું હોય ને નહીં હાફ બાપ કરી ગયું. મારે ડોશીનો રોની ધની ચિયો થાય
હા, એ બધું ધ્યાન રાખવું પડે, એ બધું ધ્યાન રાખવું પડે. જુઓ
કંકોરો એમ એમ ના આવે ને યાર, આમ મય હાથ ગાલો જ પડે નહીં, કોક કરી જાય. મારો ડોશીનું શું થાય યાર?
એટલે ના કરી જાય તો વાંચવી વેનજ્યું ખાલી.
મને યાર ડોશીની બહુ ચિંતા. કોણ આ
ફોન આવો, મારે ઘરે જવાનું એટલે તમે જો પોખતા થાવ, હું આવું તમારા હંગાત હંગાત.
એ પણ ના પાડ દે આવે ખરી.
હા, એ જ આવજો તમ તાર.
તમારે પેલું ફાઈટર હોય એ બાજુ
હા, એ બાજ પી બાજ જો ચાયડા બાજ ડોગી રોપી ને એ બાજ.
એવું હોય એટલે કોઈ આવે ને તો તો કહેતા નહીં કે નકર મારા ડોશીએ પા પૂછવા મોકલ્યા હોય કે એ જ્યાં કે બીજે જ્યાં.
હમ એ
પણ હું આવું એમાં થોડોક ભાગ પાડો હોય કે
ના ના, આ તો આ તો મારે લઈ જવાનું. હજુ થોડો વેણવા આવું હું, તમે જાઓ ને.
આવો હા હું કરું.
આ ડોહો બહુ લપેલો હો દિવસ ડોશીના વાડે ચડ્યો ને તો કંકોડો બંકોડો લેવા મારા દિવસનો કોઈ ડહ નહીં તો સારું હોવાનો.
હા ફોન તો જો ને ફાઈટર જ કોક લઈ જતું હોય ને એટલો બધો ચહેરો નાખે આ કોટાનો ને બોટાનો. જો ગયા તો શીખર દારૂ હોય ને પણ બુદ્ધિ નહીં, જાડી બુદ્ધિ નો લાગે બોલ. આ ફાઈટર ને કોઈ લઈ જાય તે ચહેરો બહેરો નાખવો પડે ડફો. એ પણ હું તો અમને કહેવાનું ભૂલી ગયો કે કંકોરું ચોકન દેખાય ને અચાનક હોય કે ઉપર હોય. બૂમ પાડો. એ ડુંગરબા, એ ડુંગરબા, હા ઉભો થયો. અરે યાર વાત કા ભૂલી જ ગયો હું તો અહીંયા કહેવાનું. એક તો કંકોરા વાળી ખબર પડતી નહીં.
લે હું તું લે ડોહા ચમ રાડો પાડી રહ્યો
લે હું ક્રમ કહેવાનું ભૂલી ગયો યાર.
હું?
હા કંકોરું ઉપર હોય કે અંદર નેચર હોય
આ વેલા નહીં દેખાતા વેલા, એ વેલામાં ચોક ચોટી રહ્યું હોય.
મામા?
હોવો
પછી આ તો લાકડું બાકડું એમ હું તો નહીં લાવ્યો. એ હાર્યું હાર્યું
એ નહીં લ્યા, આવું આવે જો.
હા એ કોટા જેવું હતો વાઘ.
હા, આવું આવો.
મને બતાવજો હો છે દેખાય તો. ત્યાં કીધું હોય ને તો હું મારા છોકરાનું દૂરબીન લેતા હોત. હું દૂરબીન તો જોવત મળે.
આ જો આ એનું
હા અરે શું
આ રહ્યું જો એક એ આ હા તો હા રે.
હે મળ્યું. એ હા હા, રે આવડું છે આ તો. મને ચાર ફાટ થાય.
હો.
તો તો આઈકન હે હો. આ આ વન બુની ને હે આઈકન, વન ભાઈ હે ને એનો, વન માસી હે, કોક ને કોક તો હે. આ એકલો જ ના આવે ને આઈકન ખેતરમાં આવે લે. બુન એમને તો હે જ. એ અરે જો એ દાદી એ બુન લાગે ને.
તું શું શોખ હોય તો.
આ ભાઈ બુન મળ્યો. હવે મમ્મી પપ્પાને મળશે ચોકસી ચોકસી. હા, ડુંગર પા મળ્યું એક બીજું પાહું.
એટલે ડોહા એના એ બધા ના હોય.
આ નેનો ભાઈ મળ્યો જો.
એવી પૂંપડીઓ ના તોડ્યો, મોટો તોડો એવો તો નેનો ના તોડ્યો.
હા, એવું હોય વાનું શાક ના થાય નેના.
એટલે હા કે કંકોડો વેણવા લે નહીં આના દિયોર હું દિયોર બીવાય હી,
હા,
હું બીવાય હી પાહોય.
તો તમે કે આ પપ્પા મોટો ડોળો યાર,
એ અમુક જોતું તારા કેટલું બળ હ
મને બીક લાગે મારો ડોશી.
નહીં એની ઓછી તોય દિયોર નાની ડોસી ડોસી કરે.
લે મને તો ધક ધક થઈ ગયું.
લેર આગળ વેણવા ઈ નહીં, એમાં પતી ગયું.
આરું એક કંકોરું હતું, સારું મળ્યું જો ડુંગળિયા. બે મારા બે.
તું તો ખાસો ભેગો કરી દીધો લાગે. લેર આગળ બીજે
મારું વાસ્તો તો બુડા જબરી હ. અંધારા એમ જોઉં હું ડોશી ને તાન. હા, ઈકન. હા, બીજું એ પેલું હોય ને નહીં, આપણે પેલું નહીં કહેવાય લોખંડ ચોટી જાય એને શું કહેવાય?
ચુમ્મક ચુમ્મક
હા હા, એ લોચી મંગ લોચી મંગ લોચી મંગ વાનું આવતું હોય ને કંકોરાનું તો આમ વાડે વાડે ફેવટો ફેવટો લઈને આવું. કેટલા બધા કંકોરા આવે લે. પેલો આવે શું પાવ
અય ના આવે હેરા તન તાર
એ હા, મને કે મુયો.
તું હેડ ને તારા કોઈ નહીં કે.
અરે હો ને, મારા ડોશીએ મોકલ્યો હે વાને જોવા માટે. જીવા કે કે જીવા જીવો કે જીવા ભાગે તો જવાનું. ડુંગળિયા તને કેવું લાગે હો આમાં કંકોડા હંગાત બીજું આવતું હોય કોક નો કોક તો નહીં આવતું?
આગળ આગળ આવી છે.
ડુંગરબા, તમને એક વાત કહું, કંકોડો આપણે આટલો જ ચમ મળે ખબર તમને?
હમ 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 છો
પેલો જોવા ચિયો આગળ જો, આખું રૂમાલ ખીજા બીજા ભરે.
યા
હ જો હ ને હેચો જોડે હેચો.
ગયો નહીં કંકોડું હો.
હા, ક્યારે પેલો વેણી જાય કરતા આપણો
હા જો
જો ને કેટલું બધું વેણ
લેહો એના જોડે હેડો.
એ બીજો ભરે તો લઈ લઈએ.
હા જ્યાં બા જેવું. હા
ઓહો, અરે આ તો બે બની ગયા.
હા રે કંકોડા લેવા દો.
હા યા તારી, પણ તમે ખીજા ભરે હો અને આવું લે હો તમે ભેંસા તને આવું તો ભેંસો ખાઈ યાર.
હા રે અમે બીજા યાર એના નહીં ભરે, અમે તો ગેસ નહીં. એટલે યાર જો તમારે કંકોડા લેવા તો આરે જુઓ, આરે જુઓ લઈ લો.
હો યાર ડુંગરબા, ખાસા બધા બતાવો અમને તો. તો તમે કંકોડો નહીં લેતો તને આવું લે ભેંસને ખાવાનું લે.
ના, અમે કંકોડા નહીં લેતા. આ તો આપણા ખાવાનું. આરી લઈ લો.
બતાવજો લે. આડી શું કહેવાય?
પોચ પોચ લે એક આરી જો.
હા કે અરે તારી મહા ચેનની જગ્યાએ આઠ કટકા થાય એવું મોટું ડાઈ.
હું આગળ બેહું તમે.
કંકોડા વેણવા આયા?
હું પેલી ડોશીએ મોકલેલો કે કંકોડા વેણતા જો.
આ ડોશીને હવે જોઈ કંકોડા ખાવાનું હુજો.
શીખર શીખર દાઢો જેવી હઈ તો
તાણ પલાઈ નાખો કે
ના, તો માર ડોશી કોઈ પોખી ગયા તો મને સહન ના થાય યાર.
તેમાં નવી ના ખાઈ દેવાની. પણ હવે દાઢે હાવત તો ના થાય ને કંકોડા ખાવાનો. આ કોઈ સાપ કોઈ કરડી જાય તો
મેં એને એ જ કીધું યાર, પણ એ કે જોઈને પગ મેલવાનો એવું કહેતી હતી.
તારે પછી જોઈને આવો હોય કન ચોકન જોઈને મેલો હોય તો ચોખ્ખું છે જોઈને પગ મેલો.
હું બતાવું કંકોડા, તમે તો એ હારો બતાવી દીધો મોટો મોટો.
મલસી તો બતાવો, બીજું તો શું કહું તમને.
અને તમે કંકોડા નહીં ખાધા?
હા અમે તો ખાલી ખોજ ખાવા આવ્યા.
હા, એ ફોડ એટલે શું કહેવાનું?
અરે ના આટલી બધી તો ભજીયો બની, પદ્ય બની, જે બનાવવું હોય.
અને આ ભજીયા બના એવું હોય થોડો ખીચડી બનાવી દે હોય.
હમ તે તમારે તમારે ડોશી નહીં બનાવીને આલતી?
એ એવું તો મને ખબર નહીં યાર, ડોશીએ કોઈ કીધું નહીં એવું ફોડનું તો. એ કંકોડા કીધું.
ડોશીને કોઈ શીખવાડ્યું જ નહીં.
હા હા, મને ભાઈ આ બાજુ હોય એવું લાગે જો નહીં. હું એક દેખી ગયો એટલે આવ્યો.
હા આ બાજુ
અરે તારી ડુંગાબા જીવરો હોય તો મોટો ને મોટો જો.
અરે ને
આ કાળું ભમર લાગી ગયો ને અત્યારે આમ ચોટી રહ્યો કાળું ભમર જેવું જીવરું.
લઈ લો કે જીવત છે ને, બીજું કોઈ નહીં ને.
ના હાપ બાપ તો મોટો નાહું. હા પેલા ડુંગરભાઈ ખાલી ખાલી એવું કીધું ને કે હાપ ચી પૂછત કરી જેટલો નાહી જતો આખો.
એટલી બધી ફાટતી તો હું લ્યા વેણવા આવો હો.
અરે એ બીક તો લાગે ને તમને નહીં લાગતી?
હવે બીક લાગે તો ખાવા ના હોય ને, ડોશી ના મેકલાય.
ડોસી નહીં હરમની હેઠતી જ નહીં ક્યાંય બધું કોમ મારી જોડે કરાવે.
લ્યો બા, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, લ્યો.
હા લે ઉભા હું આવ્યો. પેલું પેલું આવ્યો પેલો વેણી જશે યાર.
હું ચાલી રાખો તમે વેણ લો.
એ મોય કને કંકોરું જોઈ છે તો, પણ હવે એ કંકોરું તો
તો ખોવાઈ ગયો હવે, ખોવાઈ ગયો
કંકોરું લાલ ઉગતું હોય તો ના સારું દેખાય નહીં યાર.
હવે. લાલ હવે ઉગતું નહીં ને.
શું
આ રહેવા દો હવે. અહીં નજીક આવીને લે ને ભાઈ. અરે
અમને બતાવ્યું છે. હા, મારું દિવસ હા આખી આઠ ફાટ થાય એવું વળે. એ કોક બે ટાઈમ બે ટાઈમ કહેતા ચો ગયા લે. એ હવે તો બતાવી ના જા, પણ લેવા તો દેતા. હા હા, સારી વાળી બે શું બીજું ત્રીજું ટાઈમ કહેતા. એ બનીભાઈ કેટલા હતા?
હા, બે જ હતો.
બે જ હતા.
હા,
તમારો આશરો સારી હતા. હા, એટલે પેલા ડુંગળિયા કે થોડો કાઢ લે ને તો એ જતો રહો ઉડે તાપનો કે તો એ કંટાળ્યો હું તો મળતો હે એ મારી ખરી ડોશીની સોગન કોઈક આઈડિયા તો વાપરવો પડે. ડુંગરબાન કે આપણો બેનો ભેગો કરી ઘેર જઈને લઈ લઈએ, ખોટું કે પકડું બકડું એવું કોક કરાય જેવું. મારા કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, બાર કંકોરો. ડોશી કે સત્તર અઢાર જેવા લાવજો એટલે થઈ જાય. બાર તેર ચૌદ પંદર સોળ નવ સત્તર નવ અઢાર નવ પાંચ જેવા ખૂટો. ડુંગરબાન જોડે જવા દે, આઈડિયા વાપરવા દે. થોડાક ભેગો કરીએ, બેનો મિક્સ કરીએ, બાઈને જઈને કે પાકડીને લે દે. એમને હે ને હાથમાં ખોટું પકડાવું બકરાવું એમ કરતા. હા, બસ આવડે હાથમાં લઈ લે દે. ડુંગરબાન જોડે જવા દે. આમ થઈને જાઉં કે થઈને જાઉં? અહીં થઈને જવા દે. આઈડિયા તો વાપરવો પડે હો. મારી ડોશીની સોગન હાથ કોંધો હતો. લે આ ડુંગરબા, હે ચોટી ડુંગરબા,
હા
હું ક્યાં હતો
હા,
તમારે ને આ ઉપરલા ગીજામાં આમ નમો ને એટલે પડી જાય. હાલ મેં જોયું એક બે પટો, એટલે કહો ને જો મેં પાઘડી કાઢી હે ને એમાં ઓલા મેકી દો
ના પડો. ના ના, એ તો મારો બરોબર.
તો બાઈ જઈને આપણે આપી દો કે મારે નહીં લેવા. મેં મેકી દો ખોલા પર કોઈ પડી જાય એટલે આ ઉપરલા ગીજું ના સારું.
એટલે એ બરોબર માર ના પડો. એટલે ના લે,
આ બધા નહીં કહેતા કે ઉપરલા ગીજામાં ફોન ના મેલાય, એમ કંકોડા ના મેલાય. ના સાચું રાખવું તમે યાર વિશ્વાસ નહીં યાર.
લગાડે નહીં.
મારો ડેઓ ડોહો મોને એવો લાગતો તો નહીં, કોક ના કોક કરી મનાવ પડે. અરે કે બા,
એટલે કોઈનું નતર માં મોને, બધા હાગા ભાઈનું ના મોને.
અલે અહીંયા વિશ્વાસ નહીં મારે જો આટલો કંકોડા ને એટલો તમારો લાવ તમે લાવ. કે આપણે બે અહીંયા નેનપણના ભાઈ બનો, તમે મારા ઉપર વિશ્વાસ નહીં કરતા?
તમારે તમારા હાગા ભાઈ ઉપર નહીં કરતો.
હા તો કહું લાવો યાર.
તમારી ડોશીની સોગંદ ખો.
માં કાળી ડોશીની સોગન ભાઈ આપી દે, બાઈન જવું એટલે.
અને ના આલો તો
માં કાળી ડોશીની સોગન કાઢી, હું ડોશીમાં જીવથી વાલી યાર.
ગણી હું હો, ગણી નથી મેલું હું.
હા તમે વાંધો એમાં હું પેલા ભાઈ ભાઈમાં ગણવાનો હોય મારા વીસ.
તમારે ચલો, તમારે ચલો છ
મારા વીસ કાઢી લો, પછી બધા તમારા. તમે
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર, અઢાર જ છે.
હજાર છે. હા, વાંધો નહીં. તમે વહેલો, હું અહીંયા જ છું, ચિંતા ના કર્યો.
આમ પેલી સાઈડ જઈએ. હા
હા હા, એ બાદ જઈએ. શાક કરાવ્યા થઈ ગયા. હવે ગમે તે બોનું કરીને હવે ક્યારે સટકવું પડે. હા, ખેતરમાં આયા હ, તરસ તો લાગે. ડુંગર બંકર તમારે ઓલે પાણી લેતા હોય યાર. તમે મારા મોટા ભાઈ નહીં યાર, પાણી પીવું પડે યાર તમારે. તાપનું એમ એમ ના રખાય. ડુંગરભાઈ મળે બીજા?
હમ ના નહીં મળે, આમ જઈએ ને, આમ જઈએ ને આગળ.
હા હા, આગળ જઈએ યાર, થોડાક આગળ હેરા. હા ડુંગરભાઈ, હા
લે વાપરી ગયો તું આ બાજ જા ને હું આમ જઉં.
રિયા તારી આ તો જો કેવડું મોટું કામ કરું હ.
એટલે કંકોડું નહીં ગયો, કંકોડું નહીં,
હા, કોક નહીં હું
આ તો બીજું કોક છે.
એનું શાક ના બના.
ના બને ગમે તે નહીં. હવે હું આમ જાઉં, હું આમ જાઉં, હું વેણીને આવું, તમે અહીં વેણો.
હું આમ જાઉં?
હા તો બની ભાઈ રે, મેં જોયું કેવા વેણ આવે.
હા, હું આમના જોડે હું તમે આખા જઈને વેનો હતો નહીં. હા, થોડુંક શેટો જ્યો. બરાબર મળે તમને કંકોડા મળે?
હા ભાઈ, બોલ્યો ને.
હા, ભગવાન તમારું ભલું કરે. હારા ચાર પાંચ બહેરો હાલે. એક જ લાવું. હું વિચારું કે બીજી ડોશી લાવું, પણ આ એક ડોશી લાવું કરે ને પણ જો ને એક ડોશી નો તાસ લાવી દે
બે ચાર લાવ બીજી. એક ત્રાસ આલે, બીજી જોડે સુખ મળે ને.
એવું હે.
તારે
આમ બે બાકડો ભેગી થઈ
આપણે શું લેવા દેવા, ભલે ને બાકતી.
મારે ડાકોન લઈ જવાની ને યાર.
એ તો એક દાડો બાકસી, બીજા દાડો આપું તે પડી રહે.
હા, શેઠો જો
નહીં લેવા.
મને. હા, હું કહું પેલા ડુંગરબા આવો ને તો ખાલી એટલું કહેજો કે તમારો ઓલે પોની લેવા ગયા હે.
બોલો. હા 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 હા
હો ને, એટલું કહી દેજો કે પોની લેવા ગયા.
હા.
હો, આઠ હવે થઈ ગયું કોમ. એ તો શેટો હો થોડોક, વાંધો નહીં. ફોન ખાઈ એટલું ખાઈ દેજો.
અરે નક્કી તમે ક્યાં જોઈએ.
હું પાણી લઈને આવું, તમે પીવો?
હોવા હોવા પીવું.
હા, હું આવું ને પાણી લઈ. હવે સટકો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
જો થોડો વેણ્યો તો જીઓ જીઓ ભાડા મેલ્યો તે આ જીઓ ભાડા મેલ દઉં તો બધો ભેગો થાય. હું ઘરે જઈને શાક બનાવું મજબૂત. ત્યાં વેણી દીધી કે ના થયો વેણી?
આ વેણી આટલી બધી તો વેણી.
અને પીલો ચો જેવો જીવો
એ પાણી ભરવા ગયા હે.
પાણી ભરાય છો.
હોવા.
આ ખતરનાક માણસ કંકોડો લીધો એટલી વારમાં તરસ્યો થઈ ગયો, પાણી પીવા જતો રે. તારે જવું પડે અહીંયા જોડે, આ જીવો જોડે જવું તો પડશે જ મારે. આટલી બધી વાર થઈ ગયું, હજુ આવ્યો નહીં. આ જઈને જોવા દે પહોંચ્યો તો બીજો એક કલ્લો કંકોડો વેણા તો જીવો ભેગો કરીને ઘરે લઈ જાઓ તો શાક બને સારું. એટલે મંદિરે પહોંચી લે, હજુ મંદિરે આવ્યો નહીં દેખાતો. જીઓ ચોટા ના રે બેહવા દેનો તો પાણી ભરી આવે મમ્મી આવે તો ખરો ચો જ
શું પાણી પાણી પીને બેઠા ખો?
લે જો એરો હજુ આવ્યો જ નહીં, કે ચો જતો રહ્યો ખબર જ નહીં.
બકડો બકડો લઈને નાહી નહીં ગયો.
લે તમારી વાત તો સાચી. એરો એમ એમ ખાલા હાથ આવ્યો તો પાણીનો બાટલો લઈને નહીં આવ્યો. અને આવ્યો હોય કે હું પાણી લેવા જઉં એટલે અમુક કોક કાળું તો હ મારો દિવસ કંકોડો મારો લઈને નાહી ગયો મને એવું લાગે. હવે એના એ જવું પડે બહાર જ. લેણો બાર સાઈડ જીત જીવ ને પકડી.
હેલો તારા.
લે જો પાછો હેડે
હા
તો કઈ હેડે આમ હેડે થોડામ થોડ તો હો.
લે ક્યાં મહેમાન આયા?
હા, તાર શું લીધું એનો?
આ આપણા મહેમાનનું વસ્તુ હોય ને તે લાવ્યો તે માં જોડે રહી ગયું તે હાલવા જતો રહ્યો.
આવે તે તો.
ઓહો, માં જોડે રહી ગયું એ મહેમાન કા રાતે રાત રોકાય ને તે એમનું વસ્તુ માં જોડે રહી ગયું.
હા હા
હું કહું આમાં બંધી મેલું ઘેર લઈ જાઉં.
હા હા
એમનો ફોન આવ્યો તે જવું.
હા બસ ઓહો, રીલ બના પણ બતાવ ખરી કે હું પણ બતાવ ખરી.
રીલ બનાવો? હા બનાવો. અને આપણા મહેમાનની વસ્તુ હોય
એ જીવભા, લે જીવા ભા તો નાહી ગયા, કોઈ બતાવ્યું નહીં, કોઈ નહીં,
મહેમાન.
તાન ભાઈ રીલે બગાડી.
રીલે બગાડી નાહી ગયા આપડે તો. લે જીવા પાના પેલી લાલ પાકડી હે ને, એમાં કોક હતું તો ખરી, કોક ગડબડ જ છે નક્કી.
દાળમાં કોક કાળું હો.
હા વાત સમજ્યો. અને પેલા રીલે બહુ આપણી બગાડી ને તો આમ થોડ થયા એ અલગ તાન વળી.
તાન
લે હવે આપણે બીજી રીલ ઉતાર, પેલી તો બગડી હવે. હે લે ડુંગર ભા, તમે તો રીલ બગાડો, શું કરો તો પણ તો આમ થોડ હેડે. આ
અહીં રીલ બનાવવાનો ટાઈમ છે તમારો?
ખબર નહીં પડતી આ રીલ બનાવતા હતા કોણ જ્યાં હાલે તો તો આમ થોડ જ્યાં હું
લે જીવો અહીં જો કે ના જીવો? જીવો. અરે પાણી બાટલો બાટલો તો એના જોડે
ના
ના પોઈન્ટ બાટલું બાટલું કોઈ નતું.
હાથમાં કોઈ હતું?
હા
પાઘડી હતી.
લે લાલ ભાખરી તો મને ખબર એના જોડે લાલ ભાખરી હતી. કોઈ વસ્તુ હતું એમાં?
ઓ વસ્તુ હતું.
ઓય એના અંદર કોક હતું.
શું હતું?
એને જીવાભાઈ કે અમારા ઘેર મહેમાન આવ્યા ને તે કોક લઈ જવાનું કે એમનું વસ્તુ એ પડી હતી ને તે લેવા આવ્યો હતો એવું કે.
એ વસ્તુ નહીં, એ દિયોર મારો કંકોડો લઈને નાખી ગયા.
તો હા અમને તો બતાવ્યું નહીં
ઓહો,
તાન
કંકોડું કે.
મારો એના ઘરે જ જવાનો હબી હાલ જ.
હા એ આપડે તો રીલનો ટાઈમ નહીં ભલે પેલા ડોહાઈ બગાડી અને પાછો આ બીજો ડોહાઈ બગાડી, ખબર નહીં રીલ આ રીલ બનાવે કે ના બનાવે, તો તાર નેટવર્ક બગાડે, રીલ બગાડે, બધું આપણે તો કૂટ જ થાય નરી.
અને એક તો આડું હાર બગાડ. તાન પર આ નેટવર્ક બગાડે.
હવે હે ને આપણે જઈએ ઘેર, આપણે રીલ બનાવવાનો ટાઈમ જ નહીં મળતો, શું કરીએ?
જીવરો મારો કંકોડો લઈ ગયો ને, પછી એના ઘરે જ જવું હોય આજ તો. અને ના મળે તો દિયોર પર માટા મેળવી.